આણંદ જિલ્લામાં ભારે વરસાદને કારણે ખરાબ થયેલા રસ્તાઓનું રિપેરિંગ, રીસર્ફેસિંગ, મેટલ વર્ક પૂરજોશમાં થઈ રહેલ છે. જિલ્લાના માર્ગ મકાન સ્ટેટ હસ્તકના પંદર રસ્તાઓ અને પંચાયત હસ્તકના સત્યાવીસ રસ્તાઓ ઉપર પેચવર્ક સહિતની રિપેરિંગની કામગીરી ઝડપભેર પૂર્ણ કરી રસ્તાઓ ઉપર વાહન વ્યવહાર પૂર્વવત કરવામાં આવ્યો છે. આજરોજ પહેલી સપ્ટેમ્બરના સાંજે સવા ચાર કલાકે આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે આણંદ જિલ્લામાં પડેલા ભારે વરસાદ બાદ આણંદ જિલ્લા, તાલુકા અને શહેરના ગામોને જોડતા માર્ગ મકાન અને માર્ગ મકાનના પંચાયત હસ્તકના વિવિધ માર્ગો ઉપર પાણી ભરાવાના કારણે રસ્તાઓને નુકસાન થયું હતું. જિલ્લામાં ભારે વરસાદના કારણે નુકસાન પામેલા રસ્તાઓના લીધે નાગરિકોને મુશ્કેલી ભોગવવા ના પડે તે માટે વરસાદ બંધ થયાના જ આણંદ જિલ્લાના નુકસાન પામેલા નાના મોટા રસ્તાઓનું રિપેરિંગ, રિસર્ફેસિંગ અને મેટલ વર્ક કરવાની કામગીરી છેલ્લા બે દિવસથી પૂરજોશમાં ચાલુ કરવામાં આવી છે. જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં રસ્તાઓની મરામત કરી અને માર્ગ અને મકાન વિભાગના સ્ટેટના કાર્યપાલ ઇજનેર રવિ પટેલ અને તેમની ટીમ દ્વારા રાજ્ય હસ્તકના રસ્તાઓ રિપેરિંગની કામગીરી ઝડપભેર કરવામાં આવી રહી છે. જિલ્લામાં ભારે વરસાદ દરમિયાન પંચાયત હસ્તકના સાહીઠ જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા, જે પૈકી સત્યાવીસ રસ્તાઓ ઉપર પાણી ઓસરતા જ આ રસ્તા ઉપર સાઇડ કટ પ્રોસેસિંગ, જાડી ઝાખરા હટાવવા અને પેચ વર્કની કામગીરી માટે જેસીબીની મદદથી કામગીરી હાથ ધરી સત્યાવીસ રસ્તાઓ ચાલુ કરવામાં આવ્યા છે. તે પૈકી માર્ગ મકાન અને સ્ટેટ હસ્તકના ઓગણીસ જેટલા રસ્તાઓ બંધ હતા, જે પૈકી પંદર રસ્તાઓ રિપેરિંગ, ખાડા પુરાણ, મેટલ વર્ક સહિતની કામગીરી કરી આ રસ્તાઓને વાહન વ્યવહાર માટે ખુલ્લા કરવામાં આવ્યા છે.